Vadodara શહેરના ઇન્દ્રપુરી લોહાણા સમાજ દ્વારા ATM એની ટાઈમ મેરેજના પ્રયાસના ભાગરૂપે 63 શુભલગ્ન સંપન્ન કરવામાં આવ્યા છે. vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં ઇન્દ્રપુરી લોહાણા સમાજ દ્વારા લોહાણા સમાજની દીકરીઓના નિઃશુલ્ક શુભલગ્ન એટલે કે ATM એની ટાઈમ મેરેજ કરાવવાનો નવતર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે ઇન્દ્રપુરી લોહાણા સમાજ દ્વારા અત્યાર સુધી 63 શુભલગ્ન સંપન્ન કરવામાં આવ્યા છે, જેમાં સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા સમાજની દીકરીને કન્યાદાનમાં સોના ચાંદીના તથા તિજોરી, રસોડા, ઘર વપરાશની ચીજ વસ્તુઓ, ડાઇનિંગ ટેબલ વગેરે ભેટ સ્વરૂપે અપાય છે. આ સાથે જ લગ્ન પ્રસંગે બ્યુટી પાર્લર, ફોટોગ્રાફી, આલ્બમ, સીડીની સેવા પણ નિઃશુલ્ક આપવામાં આવે છે. હાલ સુધી ઇન્દ્રપુરી લોહાણા સમાજ દ્વારા 63 શુભલગ્ન સંપન્ન કરવામાં આવ્યા છે, જ્યારે આગામી નવા વર્ષમાં પણ 6-7 લગ્ન કરાવવામાં આવશે.
લગભગ 2014થી ઇન્દ્રપુરી લોહાણા સમાજે આ ATM લગ્ન ચાલુ કરેલા. આજે સમાજની દીકરીઓ, સમસ્ત લોહાણા સમાજની દીકરીઓ પરણાવવાનો અમારો અભિગમ પરિપૂર્ણ થઈ રહેલો છે. નિઃશુલ્ક અમે આ લગ્ન કરાવીએ છીએ અને સમાજની દીકરીઓને એક આશીર્વાદરૂપ છે. અને 55 જેટલી આઇટમો અમે આપીએ છીએ. બ્યુટી પાર્લર, ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી એ બધું અમે ઘર વપરાશની દરેક વસ્તુઓ અમે આપીએ છીએ છોકરીને. અને એમાં અમારા દાતાશ્રીઓ બધા, પછી આ વસ્તુઓમાં બી બધા દાતાશ્રી અમને આપે છે દરેક આઇટમો. અને રઘુવંશી સમાજ તથા ઇન્દ્રપુરી લોહાણા સમાજમાં શ્રી જલા મેરેજ હોલ બે જગ્યાએ અમે લગ્ન કરી આપીએ છીએ. શેરખી મંદિરમાં બી અમે લગ્ન કરી આપીએ છીએ અને 100 માણસનો જમણવાર સાથે અમારું આ લગ્ન અમે કરી આપીએ છીએ. એક બી રૂપિયો ચાર્જ લાગતો નથી. એની ટાઈમ મેરેજ એટલે તમારે અમારે ત્યાં 3 તારીખ લઈને આવવાનું હોય છે. છોકરા છોકરીનો ચંદ્ર મળતો હોય એવી 3 તારીખો કઢાવો, ત્રણમાંથી ગમે તે એક તારીખે અમને જે હોલ મળે એમાં તમને લગ્ન કરી આવી આપીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.